બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવન, બોલો વસ્તા ભુવન, બોલો સાહર ભુવન, બોલો રાજુભુવન. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નો નામાની નાગાનાય માત્ર સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલ વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન છો સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ શાંતિ આપનું આપી સારી કાર્ય બાધાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા બધી. ભોગ ભક્તને પુનિત લાવો શરણે આ રિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારે દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર કરી. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેસાઈ વાળો રૂડો રે દિશતો વચમાં શોભે છે મહારાજનો. કેસિંબાના ગોગા અમર તપો તમારી આથમણા મંદિર શોભતા બાબાના ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારે જળહળ જોતો બાપુને જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારે આનંદે ઉતારે ભુવા આરતી વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારે લીલુડા ઘોડા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. અમર તપો તમારી ગાદીઓ, રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચુસારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગામો રે ગામથી મંડળો આવતા, માણસી ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારે દુખિયા આવે દેશો રે દેશથી સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેશો રે દેશ તારો ડંકો રેવા ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારે રમણ આવે છે રૂડી દીપતી આવે છે કાંઈ દૂર દૂરથી દિશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દુખિયા આવે દુઃખ પોકાર સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમા વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા અમર તપો તમારી જાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવ. કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિત પધારજો મારા કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના પારસ ગોગા મારા.